શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી હોવાના આક્ષેપમાં પોલીસે ઝીણવટભરી તપાસ કરે તે પણ જરૂરી. જુઓ અમારા આ અહેવાલમાં.
ભરૂચના એક વિસ્તારમાં સાંઈબાબાના મંદિર પાસે શાકભાજીની કેબિન મોહમ્મદ હુસેન હાજી ગુલામ હુસેન શેખ મોહમ્મદ ચાચા શાકભાજીનો વેપાર કરે છે અને આ વેપારીને આદુ લેવા આવેલી બાળકી સાથે શારીરિક છેડછાડ કરી હોવાનો આક્ષેપ લાગ્યો છે. અને ફરિયાદી મામાએ એવો આક્ષેપ કર્યો છે કે ભાણેજ બાળકી આદુ લેવા જતા શાકભાજીવાળાએ આદુ આપી બાળકીના ડાબા ખભા ઉપર હાથ મૂકી અન્ય અંગો ઉપર હાથ ફેરવતા ભાણી દોડીને મામા પાસે આવી ગઈ હોય અને મામા તથા અન્ય લોકો વેપારીને ત્યાં પહોંચી ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. અને શાકભાજીવાળાને બાળકી સાથે કરેલા કૃત્ય અંગે ટોકતા શાકભાજીવાળો ગાળાગાળી અને ઝપાઝપી કરવા લાગતા મારામારી થઈ હતી, જેના પગલે પોલીસે શાકભાજીવાળા સામે પણ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી લીધી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે બાળકીના મામાએ ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે બાળકી સાથે શાકભાજીવાળો છેડતી કરતો હોવાના કારણે ત્યાં નહીં જવું તેમ કહેતા ફરિયાદીએ ભાણીને આદુ લેવા મોકલી અને ફરિયાદી નવું મકાન બને છે તેની દિવાલે ઊભો ઊભો જોતો હોય, શાકભાજીવાળો ભાણીના ટી શર્ટમાં હાથ નાખી છેડતી કરતો હોય તો આ બનાવને નળી આંખે જોયું તો શું ફરિયાદી પાસે મોબાઈલ નહોતો? પુરાવાના ભાગરૂપે મોબાઈલમાં વીડિયો કેદ ન કરી શકાય? જેના કારણે શાકભાજીવાળા ઉપર લાગેલા આક્ષેપમાં તથ્ય કેટલું તે પણ પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે.